જૂનાગઢના માંગરોળની નોળી નદીમાં પૂર આવતા નદીનું પાણી જોવા લોકો ઉમટ્યા. માંગરોળ મામલતદાર, ધારાસભ્ય સહિત આગેવાનોએ નદીના કોઝવે અને ભાદ્રેચા ડેમની મુલાકાત લીધી. માંગરોળ, કેશોદ સહિત ઉપરવાસમાં ભારે વરસાદ થતાં માંગરોળ પંથકની જીવાદોરી સમી નોળી નદીમાં નવા નીરની આવક શરૂ થતાં લોકો અને ખેડૂતોમાં ખુશીની લાગણી છવાઈ અને મોટી સંખ્યામાં આસપાસના લોકો નદીનું પાણી જોવા ઉમટ્યા હતા. નદીમાં સિઝનનું પ્રથમ પૂર આવતા માંગરોળ મામલતદાર હર્ષદ પરમાર, ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, વેલજીભાઈ મસાણી સહિત ભાજપ આગેવાનો દ્વારા દાનાતર કોઝવે તથા ભાદ્રેચા ડેમની મુલાકાત લીધી હતી. પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.